શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૩નો 19મો શ્લોક સમજીશું. તસ્માદ સક્તઃ સતતમ કાર્ય કર્મ સમાચર, અસક્તો હ્યાચરન કર્મ પરમાનોતિ પુરુષઃ. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ, કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. ભક્તો માટે પરમોચ્ચ સાધ્ય પુરુષોત્તમ પરમેશ્વર જ છે, જ્યારે નિર્વિશેષવાદી માટે તે મોક્ષ છે. તેથી જે મનુષ્ય યોગ્ય માર્ગદર્શન હેઠળ તથા કર્મફળમાં અનાસક્ત રહી કૃષ્ણ પ્રત્યે અથવા કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે છે, તે ચોક્કસપણે સર્વોપરી જીવન ધ્યેય તરફ પ્રગતિ સાધે છે. અર્જુનને કહેવામાં આવ્યું છે કે તે કૃષ્ણ પ્રત્યર્થ કુરુક્ષેત્રમાં યુદ્ધમાં લડવું જોઈએ, કારણ કે કૃષ્ણની ઈચ્છા છે કે તે યુદ્ધ કરે. ભલા માણસ થવું અથવા અહિંસક થવું એ તો અંગત આસક્તિ છે, પરંતુ ફળની આસક્તિ રાખ્યા વિના કાર્ય કરવું એ તો પરમેશ્વર વતી કાર્ય કરવા સમાન છે. આ સર્વોચ્ચ કોટીનું પૂર્ણ કર્મ છે, જેની આજ્ઞા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ કરી છે. વૈદિક વિધિઓ, જેમ કે શાસ્ત્રવિહિત યજ્ઞો એવા પાપકર્મોની શુદ્ધિ માટે કરવામાં આવે છે કે જે ઇન્દ્રિય તૃપ્તિ માટે કરેલા હોય, પરંતુ કૃષ્ણ ભાવનામૃતમાં જે કર્મ કરાય છે તે સારા કે નરસા કર્મની પ્રતિક્રિયાથી પર છે. કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્યને ફળ પ્રત્યે લેશ માત્ર આસક્તિ હોતી નથી. તે તો માત્ર કૃષ્ણ પ્રત્યર્થ કર્મ કરે છે. તે સર્વ પ્રકારના કાર્યો સ્વયં કરતા રહે છે, છતાં પૂર્ણપણે અનાસક્ત હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.